ગાંધીનગર સેક્ટર 12 ખાતે બાળ કુપોષણ સારવાર કેન્દ્રમાં ફરજ બજાવતા કુક અને વોર્ડ અને આયા બહેનોએ વેતન વધારાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. બાળ કુપોષણ યોજના અંતર્ગત સીએમટીસી એનઆરસી ગતિશીલમાં ફરજ બજાવતા કુક, વોર્ડ, આયા બહેનોએ વેતન વધારવાની માંગ સાથે ગાંધીનગર સેક્ટર 12 ખાતે આવેલ નેશનલ હેલ્થ મિશનની કચેરી ખાતે ધરણા પ્રદર્શન યોજી આવેદનપત્ર આપી આગામી દિવસોમાં કાળી પટ્ટી ધારણ કરી માર્ચ સીએલ ઉપર અને સત્યાગ્રહ છાવણી ખાતે ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. 2015થી રાજ્યના તમામ તાલુકા સ્તરે કાર્યરત સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર બાલ સેવા કેન્દ્ર સેન્ટર કાર્યરત છે, જ્યાં કુપોષિત બાળક અને તેની માતાને યોગ્ય સારવાર આપવાની કામગીરી આ બહેનો કરે છે. તેઓની માંગ છે કે માસિક માત્ર 7500 વેતન ચૂકવવામાં આવે છે, જે અન્વયે પગાર વધારા સહિતની અન્ય લાભોની પણ માંગ સાથે બહેનોએ ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર ગાંધીનગર વડી કચેરી ખાતે આપ્યું હતું. આ બહેનોએ ત્યાં આગળ ધરણા પ્રદર્શન પણ બેઠા હતા. ત્યાં આગળ આવેલા મહિલાઓએ જણાવ્યું છે કે તેઓ 24 કલાક ફરજ ઉપર હાજર હોય છે. અનેક વખત રજૂઆત કરવા છતાં તેઓની કોઈપણ જાતની રજૂઆત સાંભળવામાં આવી નથી.
મારું નામ નીનામા સારિકાબેન છે. હું દાહોદ એનઆરસીથી આવું છું. અમારી માંગ એક જ છે કે અમને એનઆરએચએમમાં કરી દો, કારણ કે અમે આગળ જ્યારે હતા ને એનઆરએચએમમાં અમારી પગાર વધતી હતી. પછી એના પછી એનઆરએચએમમાંથી અમને આપણે એક પ્રોગ્રામમાં નાખી દીધો. પ્રોગ્રામમાંથી આજ 8 વર્ષ થયા. અમે 8 વર્ષથી દોડીએ છીએ, પણ જો અમારા પગાર વધવાનો ઠેકાણો હોય તો પહેલાં પેલા મેડમ જોડે જઈએ તો એ કંઈક બીજો જવાબ આપે, પેલા મેડમ જોઈએ તો કંઈક બીજો જવાબ આપે, એવું કે. અને જેને મળવા જઈએ ને તો એ 2 મિનિટ અમને મળવા બી દે તો તમને અધિકારી કઈ રીત બનાયા? અમારા માટે જ બનાયા ને, તો અમને બે જવાબ તો આપો.
અચ્છા, શું કામગીરી શું છે તમારી?
કોઈ
શું કામ કરી રહ્યા છો તમામ બહેનો?
અમે એક જ વાત માટે આવ્યા છે કે અમારો પગાર વધારો, બસ. કોન્ટ્રાક્ટમાં લાવી દો કંપનીમાંથી.
જેમ સીએમટીસી ની અંદર
તમામ કામગીરી શું છે તમારી?
અમે બાલ સંજીવની કેન્દ્રમાં કામ કરીએ છીએ. અમારું કામ એ કે કુપોષિત બાળકોનું જ આહાર તૈયાર કરવાનો હોય છે, એનો દેખરેખ કરવાની હોય છે અને અમે 24 કલાક કામ કરીએ છીએ, તો 24 કલાક લેકે અમારો જે રોજિંદાનો પગાર જે પડતો એ તો અમને મળે. હમણાં જે રસ્તા પર કામ કરે છે ને એનો બી પગાર દિવસનો 400 રૂપિયા છે, તો અમારો 250 રૂપિયા કેમ? જે લઘુત્તમ વેતન હોય 200 492 રૂપિયા, એ તો અમને આપો. એ બી આપવા તૈયાર નથી. તો ના કોઈ સીએલ, ના કોઈ રજા, ના કઈ જ નહીં. આ તો અમારું શોષણ જ થયું ને.